સામાન્ય રીતે જે કપિરાજને જોઈને અન્ય પ્રાણીઓ દૂર ભાગતા હોય છે, તે જ કપિરાજ અને એક ભેંસ વચ્ચેની અનોખી દોસ્તી અહીં સૌનું ધ્યાન ખેંચી રહી છે. આ બે અલગ અલગ પ્રજાતિના પ્રાણીઓ વચ્ચેની મિત્રતાની આ મિસાલ જોવા માટે લોકોના ટોળા ઉમટી રહ્યા છે. ડભોઈ તાલુકાના બોરીયાદ ગામમાં રોજ સવારે આ કપિરાજ આવી પહોંચે છે અને સીધો ભેંસ પાસે જઈને તેની સાથે હળેમળે છે. આ દોસ્તી એટલી ગાઢ છે કે કપિરાજ આખો દિવસ ભેંસની આગળ પાછળ ફરે છે. આશ્ચર્યની વાત તો એ છે કે કપિરાજ બિંદાસ રીતે ભેંસની પીઠ પર બેસી જાય છે, જાણે તે તેનો નિયમિત સવારી સાથી હોય. આ દ્રશ્ય એટલું આકર્ષક છે કે ગામ લોકોને આસપાસના વિસ્તારના લોકો આ અલૌકિક દોસ્તી પોતાની નજરે જોવા માટે ખાસ બોરિયાદ ગામની મુલાકાત લે છે. પશુઓ અને વન્યજીવો વચ્ચે આવી ઘનિષ્ઠ અને નિર્દોષ મિત્રતા બહુ ઓછી જોવા મળે છે. બોરિયાદ ગામની આ ઘટના પ્રકૃતિના અદ્ભુત સંબંધો અને પ્રેમની તાકાતનો જીવંત પુરાવો આપે છે. આ દોસ્તી માત્ર ગામ લોકો માટે જ નહીં, પણ સમગ્ર સમાજ માટે એક સંદેશ છે કે પ્રેમ અને સંબંધો માટે જાતિ, પ્રજાતિ કે સરહદો કોઈ મહત્વ રાખતા નથી.